હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય પર્યાવરણની અંદર 16મું ચેપ્ટર સ્વચ્છતા આપણું કામ, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સરસ મજાનું સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 16મું ચેપ્ટર છે સ્વચ્છતા આપણું કામ, જેમાં પ્રશ્ન 1, નીચેના ચિત્રોનું અવલોકન કરી તેના વિશે 4-5 વાક્યો લખો. તો મિત્રો ચિત્ર 1, આ ચિત્ર ગટરનું ચિત્ર છે. ગટરની અંદર વ્યક્તિ ઉતરીને સફાઈ કરી રહ્યો છે. ખૂબ સાવચેતી રાખવી પડે છે, કારણ કે ગેસ ગળતરને લીધે ગુંગળામણ છે એ થઈ શકે છે. ચિત્ર 2, આ ચિત્ર એક રોડ સફાઈનું છે. ઝાડુ તથા આધુનિક સાધનોના ઉપયોગથી સફાઈ કરવામાં આવે છે. આમાં સફાઈ કર્મીઓની સુરક્ષાનો ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના વિદ્યાર્થી મિત્રો જવાબ લખો. સ્વચ્છતા અભિયાન વિશે તમે શું જાણો છો? તો આ અભિયાન લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કરવા માટે ચલાવવામાં આવી રહ્યા છે. તમારી શાળામાં સ્વચ્છતા રાખવા તમે શું પ્રયત્ન કરો છો? તો અમારી શાળામાં શાળા ખુલે ત્યારે અમે મેદાનની અને વર્ગખંડની કરીને શાળામાં સ્વચ્છતા રાખીએ છીએ, વર્ગખંડની સફાઈ કરીને. તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાના આ પાઠની જે સમજૂતી છે, તો આ સમજૂતીના જે વિડીયો છે કે તેમજ દરેક વિષયના જે વિડીયો લેક્ચર છે, બરાબર, એ તમારે જોતા હોય તો એ વિદ્યાર્થી મિત્રો તમને મળી જશે. ક્યાંથી મળશે સર? તો ભાઈ આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર તમને પ્રાપ્ત થશે. સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરજો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી ગણિત, ગુજરાતી, અહીં આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો પ્રશ્ન 3 છે, તમારી આજુબાજુ કચરાના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા હોય તો તેના વિશે જણાવો. તો અમારી આજુબાજુમાં કચરાના નિકાલ માટે મોટી કચરાપેટી રાખવામાં આવી છે. ગાંધીજીએ સફાઈ કામને કલા કેમ કહી હશે? તો કોઈ કામ શીખવું એ કલા છે, તેથી ગાંધીજીએ સફાઈ કામને પણ કલા કહી હશે. પહેલાના સમયે સફાઈ કામ માટે કયા કયા સાધનો વપરાતા હતા? સફાઈ કામ માટે ઝાડુ, સાવરણા, સાવરણીનો ઉપયોગ કરતા હતા. તમારા ઘરે વધેલા ભોજનનો નિકાલ કઈ કઈ રીતે કરવામાં આવે છે? તો અમારા ઘરે બધા વધેલા ભોજનનો નિકાલ ગાય કે કૂતરાને ખવડાવીને કરવામાં આવે છે. તમારા માતા બજારમાંથી શાકભાજી પ્લાસ્ટિકના જબલામાં લઈને આવે છે, તમે તેમને શું સલાહ આપશો? તો પ્લાસ્ટિક સ્વાસ્થ્ય માટે તથા પર્યાવરણ માટે હાનિકારક છે, માટે તેમને કાપડની થેલીનો ઉપયોગ કરવા સમજાવીશ. તમારા ઘરથી શાળામાં આવવાના રસ્તામાં કોઈએ કાંટાવાળા ઝાડની ડાળી કાપીને તેનો કચરો નાખ્યો છે, તો તમે શું કરશો, શા માટે? તો આ કાંટાવાળી ઝાડની ડાળીનો યોગ્ય જગ્યાએ નિકાલ કરીશું, જેથી કોઈને કાંટા વાગે નહીં. પ્રશ્ન 3, આ બંને ચિત્રોને આધારે તે વિસ્તારોમાં થતા ફાયદા અને નુકસાન વિશે જણાવો. તો પ્રથમ ચિત્રમાં આપણને સ્વચ્છતા જોવા મળે છે, સુંદર વૃક્ષો શોભી રહ્યા છે, સ્વચ્છ રસ્તાઓ છે, આજુબાજુ પર્યાવરણમાં સ્વચ્છતા હોવાને લીધે રોગચાળો ફેલાશે નહીં. બીજા ચિત્રમાં આપણે ગંદકીના ઢગલા જોવા મળે છે, જે તે વિસ્તારમાં ગંદકીથી રોગચાળો ફેલાવાની શક્યતા છે, માણસો અને પશુ પક્ષીઓનું સ્વાસ્થ્ય જોખમાશે. તમારા વિસ્તાર કે ગામના સફાઈ કર્મચારીની મુલાકાત લો અને તેમના વિશેની માહિતી લખો. વ્યક્તિનું નામ રામજીભાઈ, કેટલા સમયથી કામ કરે છે? 10 વર્ષથી. સફાઈ કામ માટે કયા કયા સાધનોનો ઉપયોગ કરે છે? ઊભું ઝાડુ, પાવડો, તગારું, કચરાપેટી વગેરે જેવા સાધનોનો ઉપયોગ કરે છે. તેમના કામમાં પડતી મુશ્કેલી. ગટર સફાઈ કરવામાં ઘણી મુશ્કેલી પડે છે, કારણ કે તેમાં ખૂબ દુર્ગંધ આવે છે. તેમના અનુભવો. સફાઈ કરવાના કામને બીજા કામ જેટલું જ મહત્વનું ગણીએ તેઓ આ કામ કરી રહ્યા છે. સાધનોના ભાવે ઘણી વખત જીવનું જોખમ ઊભું થાય છે. અભાવે. નીચેના કોષ્ટકમાં માગેલી વિગતો ભરો. જુદા જુદા પ્રકારનો કચરો, પ્લાસ્ટિકનો કચરો, જૈવ કચરો, લોખંડનો કચરો, અન્ય કચરો, એને અલગ કરવા શું કરશું? તો પ્લાસ્ટિકનો કચરો વીણીને તેનો ઉપયોગ પુનઃ ઉપયોગ કેવી રીતે કરશું? રિસાયકલ કરીને. જૈવ કચરો, સૂકો ભીનો કચરો ખાતર બનાવીને, લોખંડનો કચરો વીણીને ચુંબકથી ભઠ્ઠીમાં ઓગાળીને, અન્ય કચરો વીણીને ખાતર બનાવી. વર્તમાન પત્રમાંથી સ્વચ્છતા વિશેના સમાચાર શોધી તેનું કટિંગ અહીં ચોંટાડો. બરાબર, તો અહીંયા સ્વચ્છતા વિશેના સમાચારનું કટિંગ છે. ત્યાર પછી નીચે સફાઈ માટેના આધુનિક સાધનોના ચિત્રો આપેલા છે, તેના વિશે માહિતી મેળવી લખો. આ વેક્યુમ ક્લીનર છે. આ સાધનની મદદથી ભોંયતળિયાની સફાઈ સારી રીતે કરી શકાય છે. તે વીજળીથી ચાલે છે. તેમાં કચરાના સંગ્રહ માટે થેલી પણ આવેલી છે. આ રોડ સફાઈ કરવા માટે વેક્યુમ ક્લીનર છે. તેનાથી હલકી વસ્તુઓ, પાંદડા વગેરે હોવાના પ્રેશરથી ઝડપથી, હવાના મિત્રો, હોવાના નહીં, હવાના પ્રેશરથી એકઠો થઈ જાય છે, એકઠો થઈ જાય છે. આ મશીનો વીજળી તેમજ બેટરીથી ચાલે છે. આ રોડની સફાઈ કરવાનું મશીન છે. ઝડપથી મોટા રસ્તાઓની સફાઈ કરી શકાય છે. આ મશીન બેટરી અને તથા જનરેટરથી ચાલતું મશીન છે. ત્યાર પછી સ્વચ્છતાને લગતું પોસ્ટર દોરી રંગ પૂરો. બરાબર, તો પોસ્ટર દોરી અને રંગ પૂરો છે. આપણે આગળ વધીએ. નીચે આપેલા વિધાનો વાંચી જો તે સ્વચ્છતામાં સહભાગી હોય તો તેની સામેના બોક્સમાં લીલો રંગ અને સ્વચ્છતા માટે નુકસાનકારક હોય તો લાલ રંગ પૂરો. સરોજ વેસ્ટ પ્લાસ્ટિકમાંથી સુંદર કલાત્મક નમૂના બનાવે છે, તો ગ્રીન. રેશમા પ્લાસ્ટિકનું રેપર પોતાના ખિસ્સામાં મૂકી પછી કચરાપેટીમાં નાખે છે, ગ્રીન. આપતા પેન્સિલ વર્ગખંડમાં ગમે ત્યાં છોલીને ત્યાં જ ફેંકે છે છોલ, તો લાલ. રૂબીના રસ્તામાં પડેલો કચરો એકઠો કરી કચરાપેટીમાં નાખે છે, ગ્રીન. સવિતા ગટરમાં પ્લાસ્ટિકના ટુકડા નાખે છે, રેડ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે શું જોયું? તો કે સોલ્યુશન જોયું. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.